દેશમાં કોની બનશે સરકાર, જેને લઈને સૌ કોઈ લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે. એ વચ્ચે રાજકારણ પણ ગરમાયેલું જોવા મળ્યું છે. ફલોદી સહિત દેશના ટોપ ટેન સટ્ટા બજારે હવે બદલી છે ચાલ અને ઘટાડી ભાજપની સીટો. લોકસભાચૂંટણી બે હજાર ચોવીસમાં સાતમા અને અંતિમ તબક્કાનું પણ મતદાન પૂરું થઈ ગયું છે અને એક્ઝિટ પોલના આંકડા પણ અત્યારે આવી રહ્યા છે અને ટૂંક જ સમયની અંદર હવે પરિણામ પણ જાહેર થવાનું છે. ચૂંટણી પરિણામ એટલે કે ચાર જૂને જાહેર થવાનું છે. લોકસભા ચૂંટણીને લઈને સટ્ટા બજાર પણ ગરમ જોવા મળ્યું છે. અલગ અલગ સટ્ટા બજારોમાં ચૂંટણીને લઈને ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. રાજસ્થાનનું ફલોદી સટ્ટા બજાર હોય કે કાનપુર, મુંબઈ કે અન્યનું, ત્યાં પણ ભાજપની જીતની ભવિષ્યવાણી કરવામાં આવી રહી છે. પરંતુ ઇન્ડિયન ગઠબંધન ટક્કર આપી રહ્યું છે. લોકોના મનમાં શું ઉત્સુકતા છે, કોની સરકાર બનશે તે લોકો જાણવા માટે અત્યારે ઉત્સુક જોવા મળ્યા છે. શું કહે છે સટ્ટા બજાર તેની ઉપર નજર કરીએ તો લોકસભા ચૂંટણીની અંદર પ્રથમ તબક્કાથી લઈને છઠ્ઠા તબક્કા સુધી બજારોની અંદર પાર્ટીઓની હાર જીત ઉપર સટ્ટો લાગતો રહ્યો છે. મોટા ભાગના સટ્ટા બજારે ભાજપની જીત ઉપર લગાવીને ભાજપ જીતે તેવી પણ આશા દર્શાવી છે. સટ્ટા બજારને આશા છે કે કેન્દ્રની મોદી સરકાર ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે, એટલે કે ફરી એકવાર મોદીની સરકાર ત્રીજી વખત આ વખતે આવી શકે છે. પરંતુ મીડિયાના રિપોર્ટ અને બજાર પ્રમાણે ભાજપ ચારસો ને પાર કરવાનો આંકડો જે છે જે પાર નહીં કરી શકે. ઘણી બજારોએ તો કોઈ પાર્ટીને બહુમતી આપી જ નથી. ઇન્ડિયા ગઠબંધન અને એનડીએ વચ્ચે જોરદાર ટક્કર અત્યારે જોવા મળી છે. ચાચું પરિણામ તો ચાર જૂને જ જોવા મળવાનું છે. ચારસો પારનો નારો તેનું શું થવાનું છે? રાજસ્થાનના ફલોદી સટ્ટા બજારનું અનુમાન છે કે ભાજપ આગામી ચૂંટણીમાં બસો નવથી બસો બાર સીટ જીતી શકે છે. બજાર એનડીએને કુલ બસો ને ત્રેપન સીટો મળી શકે છે. સાથે જ ઇન્ડિયા ગઠબંધનને બસો ને સેતાળીસ સીટ મળે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ અલગ અલગ સટ્ટા બજાર દ્વારા શું ભવિષ્યવાણી કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો ફલોદી સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો નવ સીટો, એનડીએને બસો ને ત્રેપન અને કોંગ્રેસને એકસો ને સત્તર, સાથે જ ઇન્ડિયન ગઠબંધનને બસો ને સેતાળીસ સીટ મળશે તેવી પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે. તો પાલનપુર સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો ને સોળ, એનડીએને બસો ને સુડતાલીસ, કોંગ્રેસને એકસો બાર અને ઇન્ડિયન ગઠબંધનને બસો ને પચીસ સીટો મળશે તેવી ભવિષ્યવાણી કરવામાં આવી છે. તો બેલગામ સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો ને ત્રેવીસ, એનડીએને બસો ને પાસઠ, કોંગ્રેસને એકસો ને વીસ અને ઇન્ડિયન ગઠબંધનને બસો ને ત્રીસ બેઠકો મળી શકે છે તેવું ભવિષ્યવાણી કરવામાં આવી છે. કોલકાતા સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો ને અઢાર, એનડીએને બસો ને એકસઠ, કોંગ્રેસને એકસો ને અઠ્યાવીસ અને ઇન્ડિયન ગઠબંધનને બસો ને અઠ્યાવીસ સીટો મળવાનું જણાવવામાં આવ્યું છે. વિજયવાડા સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો ને ચોવીસ, એનડીએને બસો ને એકાવન, કોંગ્રેસને એકસો એકવીસ અને ઇન્ડિયન ગઠબંધનને બસો ને સાડત્રીસ સીટો મળવાનું અનુમાન મૂકવામાં આવ્યું છે. સાથે જ વિજયવાડા સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો ને ચોવીસ, એનડીએને બસો ને એકાવન, કોંગ્રેસને એકસો ને એકવીસ અને ઇન્ડિયન ગઠબંધનને બસો ને સાડત્રીસ. ઇન્દોર સફા સરાફ દ્વારા કોને કેટલી ભવિષ્ય સીટો મળશે તેની ઉપર નજર કરીએ તો બસો ને સાઠ સીટો ભાજપને મળશે, બસો ને ત્યાસી એનડીએને, ચોરાણું કોંગ્રેસને અને એકસો ને એંસી ઇન્ડિયન ગઠબંધનને મળે તેવું પણ અનુમાન ઇન્દોર સરાફ દ્વારા ભવિષ્યવાણી કરવામાં આવી છે. તો અહેમદાબાદ ચોખા બાજાર દ્વારા શું ભવિષ્યવાણી કરવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો ભાજપને બસો ને એકતાળીસ સીટો મળશે, ઇન્ડિયન ગઠબંધનને બસો ને સિત્તેર, કોંગ્રેસને એકસો ને ચાર, ઇન્ડિયન ગઠબંધનને એકસો ને ત્રાણું બેઠકો મળી શકે છે. કરનાલ સટ્ટા બજાર દ્વારા ભાજપને બસો ને પાંત્રીસ, એનડીએને બસો ને ત્રેસઠ અને કોંગ્રેસને એકસો આઠ અને ઇન્ડિયન ગઠબંધનને બસો ને એકત્રીસ સીટો મળે તેવી પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે. અને ફાઇનલ પરિણામ હવે ચાર જૂને જાહેર થવાનું છે, ત્યારે જ ખબર પડશે કે હાલ સત્તાની અંદર કોની પાર્ટી આવે છે અને કોણ જીતવાનું છે તે હવે ચાર જૂને મિત્રો ખબર પડવાની છે.